સમગ્ર શિક્ષક સમાજના વડીલો અને યુવાન મિત્રો, ઘણા સમયથી આપણે એક ચૂંટણી ચૂંટણી ચૂંટણીની વાત ચાલતી હતી અને અમે માનસિંહજી બંને બે હજાર બેમાં અહીંયા હાજર થયા હતી. આજ દિવસ સુધી ક્યારેય કોઈ ચૂંટણી હજુ સુધી મંડળીમાં થઈ નથી. એટલે અમને એમ હતું કે ચાલો આ વખતે ફરી પાછી થશે કેમ, કારણ કે એક ઉદાહરણ આપતા ગમે ત્યાં બહાર જ્યારે જાહેર જીવનમાં જતા કે વડગામ તાલુકાની એક એવી મંડળી છે કે વર્ષોથી એક જ સિલેક્શન પદ્ધતિ ચાલે છે, ત્યાં ઇલેક્શન ક્યારેય થતી નથી. એટલે આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું હું ગણેશભાઈ, ડીડી સાહેબ અને હેમરાજભાઈ એવા વડીલોને અને બાકીના જે સમાજમાં જે વડીલોએ પોતાની ભૂમિકા ભજવી છે એવા તમામ શિક્ષક મિત્રોને કે આ મંડળીને આજે છેલ્લા તબક્કે બે દિવસ પહેલાં પણ એક કરી અને નેકના પરિણામની અંદર આગળ વધવા માટે પ્રમાણિકતાના વ્યવસાય આપણો અને મંડળીમાં ક્યાંય અપ્રમાણિકતા ન આવી જાય, અપ્રમાણિકતાવાળા કોઈ વ્યક્તિઓ અંદર ઘૂસીને એનો વિચાર ના બદલે, બરાબર. આપણને ખબર છે કે કેટલી કેટલી મંડળીઓમાં કેવું કેવું ચાલી રહ્યું છે. તે ખેરાલુનો પ્રશ્ન આપણા બાજુના તાલુકાનો ગત વર્ષે આપણે સાંભળ્યો હતો. જિલ્લા મંડળીનો પ્રશ્ન તો છે જ આપણી પાસે, એમાં આપણે બધા સભાસદો છીએ. આ વડગામની મંડળીમાં આ પ્રકારનું વાતાવરણ ઊભું ન થાય આનું હિત વિચારી અને બધાએ જે નિર્ણય કર્યો છે સમગ્ર ટીમને કોટી કોટી વંદન કરું છું. અને આપણા બધાનો જે પરસેવાનો જે પૈસો છે એમ કહેવાય, કારણ કે આપણી પાસે બીજી તો કોઈ આવક નથી, જે પગાર આવે એમાંથી પાય પાય કરીને બચાવીને કેટલાક મિત્રો મારા સ્ટાફમાં એવા છે કે પર મંથલી દસ દસ હજાર રૂપિયા બચત રૂપે પણ એ મંડળી પર એક ભરોસો મૂકીને બચત કરે છે. જ્યારે આપણને જરૂર પડે, આપણા ઘરે આકસ્મિક કોઈ પ્રસંગ આવી જાય, અવસર આવી જાય કે દુઃખદ ઘટનાની કોઈ એવું બીમારી આવી જાય, ત્યારે પહેલો ઊંઘમાં હુર્યા ત્યારે વિચાર આવે કે મને કોણ મારો હાથ પકડશે, ત્યારે આપણને યાદ આવે કે મારી મંડળી મારો હાથ પકડશે. અને એવી મંડળીમાં આપણો જે લોનમાં પણ જ્યારે લોન લેવા જઈએ એટલે અભિરાજ લાખે પાંચ હજાર રૂપિયા કાપીને મંડળીમાં મૂકે અને પંચાણું આપણને આપે. આપણા એ આપણા એક પૈસા જે બચત રૂપે ભેગા થયેલા હોય આ ક્યાંય ખોટી રીતે વેડફાય નહીં, એનો વ્યય ન થાય એની સમગ્ર ચિંતા કરી અને સરસ મજાનું કારોબારી મંડળ એ બે હજાર પચીસ છવ્વીસથી ઓગણત્રીસ ત્રીસ સુધી નિયુક્ત થયું છે. એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ સાથે મળી અને એક જ ટીમથી સર્વાનુમતે સારા નિર્ણયો લો એ બદલ આપ સૌને ફરી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.